નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો, તમે પણ આ વરસાદની તકલીફથી તમે પણ હેરાન થાવ છો? તો હવે હેરાન થવાની કોઈ જરૂર નથી. ફક્ત દોઢ લાખની અંદરની ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે તમને બતાવવાનું છું. એકદમ ટીકડી ટી કન્ડિશનમાં આવશે, કોઈ જાતના ખર્ચા વગરની ગાડીઓ આવશે. ઓન રોડ દોડે, લઈ જાઓ, ઓન રોડ દોડે ને એવી ગાડીઓ તમને ત્રણ સેકન્ડ હેન્ડ બતાવવાનો છું. પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી જ ગાડી તમને બતાવવાનો છું, રેનોલ્ટની ક્વિડ ગાડી બતાવવાનો છું, બરાબર? ફર્સ્ટ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ આવવાની છે. મોડલની મિત્રો વાત કરી દો તો બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર ટાયરો અને એક એક્સ્ટ્રા પેરવ્હીલ ટાયર, એકદમ નવી નકશીની ટાયરોની કન્ડિશન હોય એવી કન્ડિશનની અંદર ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, સાઉન્ડ સિસ્ટમ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, માલિક દ્વારા તમને ગાડીનું નામ ટ્રાન્સફર પણ કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી ફક્ત સિત્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી ગાડીની અંદર. ગાડીની કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી. બોડીની અંદર મિત્રો વાત કરી દો તો બોડીની અંદર આગળ પાછળ કોઈ જગ્યાએ સ્ક્રેચ પણ તમને નહીં જોવા મળે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીની અંદર ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું પાવર સ્ટેરિંગ, ચારે ચાર મિત્રો પાવર વિન્ડો એકદમ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી આપવામાં આવશે. ગાડીની અંદર મિત્રો વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર ચાલુ છે. એકદમ કમ્પ્લીટ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. કિંમતની મિત્રો વાત કરી દઉં તો ફક્ત એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં તમને રેનોલ્ટની ફર્સ્ટ ઓનર વાળી ગાડી આપી દેવાની છે. વહેલા તે પહેલા મિત્રો ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી મિત્રો તમને ગોધરા જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં આવી જ તે સસ્તા ભાવની ડેલી અપડેટ અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોઈન થવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી ગુજરાતની અંદર સૌથી વધારે ચોઈસમાં લેવાતી ગાડી હ્યુન્ડાઈની SANTRO ગાડી તમને બતાવવાનો છું. એકદમ કન્ડિશનવાળી ગાડી લઈને આવ્યો છું અને એકદમ ઓછા બજેટની ગાડી રહેવાની છે.
મોડલની મિત્રો વાત કરી દઉં તો બે હજાર દસનું ગાડીનું મોડલ રહેવાનું છે. મિત્રો, સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ફ્યુલની વાત કરું તો તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની મિત્રો સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. આરટીઓ માન્ય મિત્રો સીએનજીની તમને એન્ટ્રી પણ આરસી બુકમાં કરાવેલી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર નવો વીમો ચાલુ જોવા મળવાનો છે. નવું પાર્સિંગ તમને બે હજાર ત્રીસ સુધીનું જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર તમને સરસ મજાનું નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ચોખ્ખું એકદમ ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. ગાડીની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે. સરસ મજાનું એસી એકદમ તમને ચિલ્ડ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાનું પાવર સ્ટેરિંગ ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ખાસ જણાવી દઉં કે ગાડીની અંદર મિત્રો ચારે ચાર સેન્ટ્રલ લોક અને ચારે ચાર વિન્ડો તમને એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના ટાયરોની તમને વાત કરી દઉં તો ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો સિત્તેરથી પંચોતેર ટકા જેવી નકશીની અંદર ગાડીના ચારે ચાર ટાયરો રહેવાના છે. કોઈ જાતનો ખર્ચો નથી. બોડીની મિત્રો વાત કરી દઉં તો ગાડીની અંદર બોડીમાં કોઈ જાતનો સ્ક્રેચ નથી, આગળ પાછળ કોઈ જાતની કશો તે વાંધો નથી ગાડીની અંદર, બરાબર. કેચીસની અંદર પણ કોઈ જાતનો સડો નથી. એન્જિનની મિત્રો વાત કરું તો ગાડીની અંદર એન્જિન તમને એકદમ પેટી પેક અને પાવરફુલ એન્જિન તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત ચોરાણું હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કિંમતની મિત્રો વાત કરી દો તો ફક્ત ને ફક્ત એક લાખ ને વીસ હજાર રૂપિયામાં સરસ મજાની કન્ડિશનની અંદર SANTRO તમને આપી દેવાની છે. પહેલા તે પહેલા મિત્રો, ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી એકદમ સસ્તા બજેટની હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી તમને બતાવવાનો છું. સરસ મજાની કન્ડિશન વાળી હ્યુન્ડાઈની આઈ ટેન બતાવી રહ્યો છું. મોડલની વાત કરું તો મિત્રો બે હજાર અગિયારનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. વર્ઝનની મિત્રો વાત કરી દઉં તો વન પોઈન્ટ ટુ કાપા ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે. બીજું મિત્રો, ફ્યુલની તમને વાત કરું તો પેટ્રોલ સીએનજીની સિક્વેન્સ કીટ સરસ મજાની મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. ઇન્સ્યોરન્સની વાત કરું તો ઇન્સ્યોરન્સ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. પીયુસી ચાલુ છે, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. કોઈ જાતના ખર્ચા વગરની ગાડી છે મિત્રો. બોડીની વાત કરું તો મિત્રો બોડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી, ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બોડીની અંદર બીજું મિત્રો ગાડી તમને એકદમ પ્યોર કંપની કલરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી, સસ્પેન્સર એકદમ કમ્પ્લીટ કન્ડિશનની અંદર આવવાના છે. ચારે ચાર ટાયરોની વાત કરું તો મિત્રો પાસઠથી સિત્તેર ટકા જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. ઇન્ટેરિયરની મિત્રો વાત કરી દઉં તો સરસ મજાનું મિત્રો નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીનું ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. એસીની મિત્રો વાત કરું તો ગાડીની અંદર એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર ગાડીની અંદર એસી તમને જોવા મળી જવાનું છે. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, એકદમ ઓછા બજેટની ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી આપી દેવાની છે. બીજું મિત્રો, ઓફર છે ગાડીની અંદર મિત્રો, બરાબર એક લાખ પચીસ હજારમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી મિત્રો તમને જામનગરની અંદર જોવા મળી જશે. ગાડીઓની વધારે ડિટેલ માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ આપેલો છે. ત્રણ ગાડીઓ મિત્રો દોઢ લાખની અંદરની કિંમતની બતાવી છે. અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમારે જોડાવવું હોય તો લિંક ઉપર ક્લિક કરીને પણ અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો.